અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં અસર જોવા મળી રહી છે. ભારે પવન સાથે વરસાદ પણ પડી રહ્યો છે, ત્યારે આ દરિયામાં પણ અસર જોવા મળી રહી છે. સુરતના ડુમસ દરિયાકાંઠે કરંટ જોવા મળી રહ્યો છે, જેને પગલે આજે દરિયાનું પાણી બીચ ઉપર બનાવવામાં આવેલા તંબુઓ સુધી પહોંચ્યું હતું અને રવિવારના દિવસે ફરવા જતા સુરતીઓને બીચ પર ફરવા મળ્યું ન હતું. અરબ સાગરમાં સર્જાયેલું ડિપ્રેશન હાલ નબળું પડ્યું છે. જો કે દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની, જ્યારે અન્ય દિવસોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે જ પચાસથી સાહીઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનને કારણે દરિયાકાંઠા વિસ્તારમાં અસર જોવા મળી રહી છે. હાલ ડિપ્રેશન નબળું પડી ગયું છે, જો કે દરિયામાં કરંટ તો જોવા મળી રહ્યો જ છે. સુરતના ડુમસ દરિયા કિનારા ખાતે બનાવવામાં આવેલા ખાણીપીણી સહિતના તંબુઓ આજે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને રવિવારના દિવસે ડુમસના દરિયા કિનારે જનાર સુરતીઓને ફરવા મળ્યું ન હતું. દર રવિવારે સુરતીઓ ડુમસના દરિયા કિનારે ખાતે ફરવા જતા હોય છે. આજે બીચ ઉપર પાણી ફરી વળ્યું હોવાથી સુરતીઓ બીચ ઉપર ફરી આવીને તરત પરત ફર્યા હતા. કેટલાક સુરતીઓ દરિયા કિનારા પર બનાવવામાં આવેલા પાળા પર બેસીને દરિયા કિનારાની મજા લીધી હતી. દરિયા કિનારે આ રીતની સ્થિતિ હજુ બે ત્રણ દિવસ રહે તેવી શક્યતા છે.